જિલ્લાના મોડાસા તાલુકાનું અણદાપુર ગામ આઝાદીના વર્ષો વીત્યા છતાં રસ્તાથી વંચિત જોવા મળી રહ્યું છે. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે ગ્રામજનો રોડ નહીં તો વોટ નહીં અને ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. રોડ ન હોવાના કારણે ગ્રામજનો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. ડિલિવરી હોય તો પણ મહિલાને જોલીમાં નાખીને દવાખાને લઈ જવી પડે છે, કારણ કે 108 પણ આ ગામમાં પહોંચી શકતી નથી. ચોમાસામાં ગ્રામજનોની હાલત દયનીય છે. લોકસભા ચૂંટણી પહેલા રસ્તો બનાવવામાં નહીં આવે તો વોટ નાખવાથી વંચિત રહી ચૂંટણીનો બહિષ્કાર કરવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. નેતાઓએ પણ વોટ માગવા જવા માટે જવાબ આપવા તૈયાર રહેવું.
લોકસભાની ચૂંટણીના પડઘમ શરૂ થઈ ચૂક્યા છે, ત્યારે સાબરકાંઠા લોકસભા ચૂંટણી પણ હવે તૈયારી આદરી ચૂક્યા છે. ત્યારે મોડાસા તાલુકાના અણદાપુર ગામે Zabkar News Gujarati ટીમ આવી પહોંચી છે. વર્ષોથી તેમનો પ્રશ્ન છે, રોડ નથી બનતો અને ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. આપણી સાથે ગ્રામજનો ઊભા છે, તેમને ચીમકી ઉચ્ચારી છે કે જો રોડ નહીં બને તો વોટ અને બહિષ્કાર કરીશું અને ચૂંટણીનો બહિષ્કાર કરવા પણ ગ્રામજનો તૈયારી બતાવી છે. આપણી સાથે ગ્રામજન જોડાયા છે, તેમને પૂછીશું કે તમને કેવા પ્રકારના પ્રોબ્લેમ અને કેવા પ્રકારની કણરગત થઈ રહી છે. બોલો.
અમારે ગામમાં રોડ રસ્તો થતો નથી. અત્યારે પોતા 20 વર્ષ અમે કૂટાઈએ તો હજી અમે અમારા રોડ નહીં થાય તો હજી પૈસો આ વોટ આલવાનો નથી.
રોડ નહીં બને તો વોટનો ઇનકાર ગ્રામજનો દ્વારા કરવામાં આવશે. આપણી સાથે એક મહિલા પણ જોડાયા છે. કેટલા ટાઈમથી તમને આ રસ્તાનો પ્રોબ્લેમ છે ને કે
રસ્તો નહીં થતા વોટ આલવાનો નથી.
આપણી સાથે એક ભાઈ જોડાયા છે, તેમને પૂછીશું કે કેટલા સમયથી રસ્તાનો પ્રોબ્લેમ છે અને કેવા પ્રકારની મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે.
મોડાસા તાલુકાનું અણદાપુર ગામ આ દેશ આઝાદ થયો ત્યાંથી આ ગામમાં રોડ થયો નથી. વારંવાર અધિકારીઓને રજૂઆતો કરી, વારંવાર દરખાસ્તો મોકલી, પરંતુ રોડ મંજૂર પણ કરવામાં આવ્યો તો છતાં કોન્ટ્રાક્ટર રોડ ઉપર આવ્યું છે, જોઈને જતા રહે છે, ખાલી આશ્વાસન આપ્યું છે કે 10 દાડામાં રોડ ચાલુ કરી દઈએ છે. 3 વર્ષથી આ લોકો આવે છે, જોઈ અને જતા રહે છે, પણ રોડનું કામ કરવામાં આવતું નથી. આ રસ્તો 2 કિલોમીટર કાચો છે, તો 108 કે કોઈ પણ ઇમરજન્સી સુવિધા માટે વાહન આવી શકતું નથી. વારંવાર અમે અધિકારીઓને રજૂઆત કરી, કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી, તો કલેક્ટર સાહેબે 10 દાડામાં રસ્તો ચાલુ કરવાનો કોન્ટ્રાક્ટરનો ઓર્ડર કર્યો, પણ આજ દિન સુધી રસ્તો બનાવવામાં આવ્યો નથી.
વારંવાર રજૂઆત કરવા છતાંય આજ સુધી રસ્તો બન્યો નથી, પરંતુ જ્યારે નેતાઓ આ ગામમાં પ્રચાર માટે આવશે તો તમે કેવા પ્રકારની રજૂઆત કરશો?
અમે રાજકીય પક્ષોને ગામમાં પ્રવેશ પહેલી વાત તો કરવા જ નથી દેવાના, ચૂંટણીનો બહિષ્કાર કરવાના છીએ. ગામ લોકોએ ભેગા મળી અને અમે નક્કી કર્યું છે કે આ લોકસભામાં કોઈને પણ મત આપવાનો નથી. અમે રોડ નહીં તો વોટ નહીં.
ગ્રામજનો કહી રહ્યા છે, રોડ નહીં તો વોટ નહીં. આખું ગામ એકબદ્ધ કટિબદ્ધ થયું છે અને આવનાર સમય જો નેતાઓ ચૂંટણી પ્રચાર માટે આવશે તો તેમને પ્રવેશ પણ આપવામાં નહીં આવે અને ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. નીતિન ગુર્જર, Zabkar News Gujarati, અરવલ્લી.
ગામમાં કોઈ રસ્તાની સગવડ નથી. મને 60-70 વર્ષ પણ મેં રસ્તો પાડ્યો નથી. અમે આ લોકો એવું કહે કે કોઈ ઓટા આલવામાં નથી.
તમારે કોઈ ડિલિવરી બેન દીકરીની હોય તો જવા આવવામાં તકલીફ પડે છે?
હવ.
કેવા પ્રકારની તકલીફ પડે છે?
ખાટલામાં ગાડીને જવા પડે.
વારંવાર રજૂઆત કરી તમે રોડ બનાવવા?
હવ.
હવ, 12 મહિનાથી, 2 12 મહિનાથી થયા.
2 વર્ષથી તો.